મિત્રો, આજે આપણે બનાવશું અડદની દાળ, જે ગુજરાતમાં ઘરે ઘરે શનિવારે બને છે.
હેલો મિત્ર, welcome to our YouTube channel. આજે અમે ભૂકા કાઢી નાખીએ એવું શાક બનાવીશું. શેનું શાક બનાવીશું?
આજે શાક નથી મિત્રો, આજે બનાવવાનું છે અડદની દાળ. પરંતુ અડદની દાળ પહેલા આપણે થોડોક સંભારો બનાવી લઈએ.
સરસ. શું કર્યું?
मैं ये छोटी सी कढ़ाई न्यू ली है, देखो कितनी अच्छी है। देखो, मुझे મને આવા વાસણ બહુ ગમે, નાના નાના. જો નાની કઢાઈ. इसमें हम डाले से थोड़ी सी हल्दी, थोड़ा सा नमक गाइस। ચાલો મિત્રો, આપણે આ સંભારો થાય ત્યાં સુધી આ અડદની દાળ છે એને બે ત્રણ પાણીથી ધોઈ અને જે ફોતરા છે એ કાઢી લેવાના છે. ચાલો. મેં ફોતરાવાળી અડદની દાળ લીધી છે, કેમ કે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બાકી તમે ફોતરા વગરની પણ લઈ શકો છો. એ હવે આપણે કુકરમાં નાખશું. મિત્રો, એમાં થોડુંક નમક નાખશું.
ઓકે.
હવે એમાં થોડુંક તેલ નાખશું આપણે, જેથી દાળ છે એ ઉભરાય નહીં. ચાલો, કુકર બંધ કરી બાફી લઈશું. ચલો, ગેસ ચાલુ કરી. હવે એને આપણે બાફવા મૂકી દીધી છે. 3-4 સીટીમાં બફાઈ જશે, ત્યાં સુધી આપણે મસાલો બનાવવાનો છે. જો, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવવાની છે. આ મેં બનાવી છે સાથે કેરી ખાવા માટે નાના નાના. ચાલો, આપણે હવે જોઈ લઈએ. ચાલો, જોઈ લઈએ. જો ગાઈસ, સરસ મજાનું, એકદમ સરસ. હવે એને આપણે આમ એક મેશ કરી નાખવાની છે, બરાબર? હવે આપણે આમાં નાખવાનું છે આદુ મરચાંની પેસ્ટ.
અને થોડુંક પાણી. આને આમ જ કાચું નાખી દેવાનું છે, કોઈ વઘાર નથી કરવાનું. ગેસ ચાલુ કરી દઈએ. એમાં પાછું નાખવાનું છે થોડુંક તેલ, એક પરી જેટલું તેલ આપણે નાખીશું. નાખશું થોડુંક તેલ, બરાબર છે. તેલ નાખ્યું છે. હવે જો કેવો સરસ મજાનો કલર આવી ગયો છે, દેખાય છે? જો કેટલો સરસ કલર છે, તમે જોઈ શકો છો. જો કેટલો સરસ. હવે આપણે જો કાચું કાચું નાખ્યું છે એટલે આપણે થોડુંક એને પકાવવા દેવાનું છે. આવી જ રીતે પકાવવાનું છે, એને આપણે ફેરવાનું છે. જો તમને એમ થાય કે થોડીક જાડી છે તો આપણે એમાં થોડુંક હજી પાણી નાખશું, કેમ કે વધારે દાળ જાડી થઈ જાય તોય આપણે મજા ન આવે. જો આવી રીતે થોડુંક પાકશે એટલે થોડુંક પાછી જાડી દાળ બની જશે. જો મિત્રો, હવે એને આપણે થોડીક વાર એને ચડવા દેવાની છે. જે આ કાચું હળદર હતી, તેલ હતી, એ પૂરી રીતે આમાં પાકી જાય. આવી રીતે આમ જ પકાવવાની છે પૂરી. તો મિત્રો, એને આપણે આ સાઈડ લઈ લઈએ. ત્યાં સુધી આપણે છે આ બાજુ બાજરાનો લોટ કરી લઈશું. થોડુંક મીઠું.
ચાલો, આ છે અડદની દાળ. એની સાથે રોટલો ખાવાની મજા આવે છે. તમને મજા આવે તો આમાં તમે ઘી પણ લગાવી શકો છો, પણ અમને ઘી ભાવતું નથી એટલે નથી લગાડ્યું. થોડુંક અચાર, સંભારો અને અત્યારે કેરીની સિઝન છે તો કેરી તો જોઈએ જ, અને ઠંડી ઠંડી છાશ.